નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલના એક લાર્જેસ્ટ પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા દિવસથી જેની રાહ જોતા હતા અને દરરોજ જેના મેસેજ વોટ્સઅપની અંદર કરતા હતા કે સાહેબ, અમારું ધોરણ 12 સામાન્ય પ્રવાહનું જે ઓરીજનલ માર્કશીટ છે અમને ક્યારે મળશે, તો એની ઓફિશિયલ જે અખબાર યાદી કહેવાય એ આજે બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલી છે કે તમારું જે ઓરિજિનલ રિઝલ્ટ છે, માર્કશીટ છે, તમને સ્કૂલની અંદરથી ક્યારે મળવાની છે. આખો પરિપત્ર હું વાંચીશ તો વિડીયો આખો લાંબો બની જશે, એટલા માટે હું આ જે તારીખ છે તમને જણાવી દઉં કે કઈ તારીખે તમારું પરિણામ તમને સ્કૂલની અંદરથી મળશે. તો મિત્રો, તમને તારીખ અહીંયા આપેલી છે 23/5/2024 ના રોજ વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ છે શાળાએ કરવાનું રહેશે. એટલે તમારું જે પરિણામ છે, તમારું જે ઓરિજિનલ રિઝલ્ટ છે એ તમને 23/5/2024ના રોજ મળી રહેશે અને ત્યાર પછી છે તમે એડમિશનની આગળની જે પ્રોસેસ છે બધી કરી શકશો. તો આશા રાખીશ મિત્રો કે તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર ક્યાંકથી હરતા ફરતા આવી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.